નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપનું આરોગ્ય સૂત્રમાં. આજે આપણે આરોગ્ય સૂત્રમાં કુદરતે આપણને આપેલી અનમોલ ભેટ, અનમોલ રતન જે આંખ છે એનું જતન કઈ રીતે કરવું એના વિશે થોડોક પ્રકાશ પાડીશું. કુદરતે આપણને આંખ છે એ અનમોલ ભેટ આપી છે, અનમોલ રતન છે આંખ એ, અને એનું જતન આપણે કરવું જ જોઈએ. ખાસ કરીને આજનો આ વીડિયો મારો રત્ન કલાકાર ભાઈઓ બહેનો માટે તથા જે લોકો સતત કોમ્પ્યુટરમાં વર્ક કરે છે એવા ભાઈઓ બહેનો માટે છે. આપણી આંખની રચના ભગવાને એવી બનાવી છે કે એના કોર્નિયા જે છે, આંખનો કોર્નિયા, એમાં બ્લડ સપ્લાય નથી હોતી અને એ બ્લડ સપ્લાય નથી હોવાથી ન હોવાથી એને પોષણ ક્યાંથી મળે એના માટે કુદરતે ગજબની વ્યવસ્થા કરેલી છે. આપણી આંખ સતત ભીની રહે એના માટેનું આયોજન કર્યું છે. આપણા જે આંસુ છે એ પોષક તત્વોથી ભરપૂર હોય છે. જે કોર્નિયાને જે પોષક તત્વો જોઈએ એ આપણા આંસુમાં હોય છે. આપણે જ્યારે પલકારો મારીએ ત્યારે ઉપરથી નીચે એક પડ બને છે પાણીનું, અને એ પાણીનું શોષણ કોર્નિયા કરે છે અને એના હિસાબે એ પોષણ મેળવે છે. હવે જે લોકો ઝીણી નજરનું સતત કામ કરે છે, એટલે કે રત્ન કલાકાર ભાઈઓ બહેનો અને કોમ્પ્યુટર ઉપર કામ કરતા ભાઈઓ બહેનો, એમને આંખના પલકારા મારવાનું ચૂકી જાય છે અથવા તો ઓછા લગાવે છે. એને હિસાબે આ પૂરતું આંખને પોષણ મળતું નથી અને પરિણામ સ્વરૂપે એની સાંજ પડે ત્યાં આંખ થાકી જાય છે, દેખાવાનું ઓછું થઈ જાય છે અને બાવા વળતા હોય એ ટાઈપનું લાગે છે. આવું ન થાય એના માટે દર કલાકે પાંચ દસ મિનિટ આંખને પોરો આપવો જોઈએ અને પલકારા મારવાનું ભૂલાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત હોમિયોપેથીમાં એના માટે રૂટા ખૂબ જ સારી મેડિસિન છે. એ આપવાથી દર્દીને જે આંખ સાંજ પડે થાકી જતી હોય, દેખાવાનું ઓછું થઈ જતું હોય, એનામાં ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. જો લાંબા સમય સુધી આંખને પોષણ ન મળે તો આંખમાં ડિજનરેટિવ ચેન્જીસ આવે છે, એટલે કે ઉંમરને હિસાબે જે તફાવત આંખમાં આવે છે એ થવા લાગે છે અને કાયમી નુકસાન પણ થાય છે. અને આવા સંજોગોમાં પણ હોમિયોપેથીમાં ખૂબ જ સારી મેડિસિન છે ફોસ્ફરસ જેવી, એ લેવાથી પણ એ નુકસાનને ટાળી શકાય છે. એટલે આવી કોઈ પણ તકલીફ હોય તો હોમિયોપેથી દવા લેવાનું અચૂક વિચારવું.